Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાધનપુર તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ એસોસિએશન અને તાલુકા પંચાયતના પ્રમુખ તથા ઉપપ્રમુખ દ્વારા તાલુકા ભાજપ પ્રમુખનો સન્માન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરી ખાતે રાધનપુર તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા નવા વરાયેલા રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમારનો સન્માન સમારોહ યોજાયો. આ પ્રસંગે સરપંચ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ સોલંકી બાદરપુરાવાડા અને ભરત ભારતી નજુપુરા સરપંચ, ભીખાભાઈ ભારતી શબ્દલપુરા સરપંચ, શેરગઢ રાજુભાઈ સરપંચ, તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ અને ઉપપ્રમુખ અંબારામ ઠાકોર, પુષ્પાબેન ઠાકોર, પ્રદેશ ભાજપ મહિલા મોરચાના ઉપાધ્યક્ષ અને રસિકજી ઠાકોર, યુવા મોરચા પ્રમુખ રાધનપુર તાલુકાના અને મેહુલ પટેલ, રાધનપુર શહેર ભાજપ મહામંત્રી સહિત અન્ય મહાનુભાવો અને સરપંચોની ઉપસ્થિતિમાં રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખોનો સન્માન સમારોહ યોજાયો હતો.
આજે રાધનપુર તાલુકા પંચાયતની કચેરી ખાતે સરપંચ એસોસિએશન દ્વારા મારી ભારતીય જનતા પાર્ટીના રાધનપુર તાલુકાના પ્રમુખ તરીકેની નિમણૂક થઈ. એ બાબતે સરપંચ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ, ભરતપુરી બાપુ તમામે અને સરપંચના તમામ સરપંચોએ મારું સન્માન કર્યું, એ બદલ સરપંચશ્રીઓનો આભાર માનું છું. અને આવી જ રીતે આપણે બધા એક સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીને આપણે મજબૂત કરીએ, દરેક સમાજને સાથે લઈ અને ચાલીએ, એકબીજાનો સહકારથી જ આ પાર્ટી આગળ વધશે. તો આપ સૌને મારા વતી એક ખાતરી આપું છું કે દરેક કામમાં, સારા કાર્યમાં મારાથી શક્ય બને એટલા પ્રયત્નો હું તમારી સાથે રહી અને કરીશ. અને સામે આપણે પાર્ટીને મજબૂત કરવા માટે એક સાથે બધાએ મળી અને કામ કરીએ એ જ અભ્યર્થના. અને તમામ સરપંચશ્રીઓનો અને અહીં પધારેલ પત્રકાર મિત્રોનો અને સર્વેનો ખૂબ ખૂબ આભાર.
પ્રમુખ અને ઉપપ્રમુખ પણ હાજર.
તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ અને ઉપપ્રમુખ શ્રી અંબારામભાઈ ઠાકોર પણ આ કાર્યક્રમમાં અમારી સાથે હતા. તમે એમનો પણ હૃદયથી આભાર અને પત્રકાર મિત્રોનો પણ આભાર.